ખાસ કરીને ખમણ અને ચણાના લોટની મોડી પાપડી જે આવે છે ને ફરસાણની, એની સાથે કાચા પપૈયાનો સંભારો, ગરમ ગરમ કઢી, મરચાં તથા કાંદા સર્વ કરવામાં આવે છે. અને અમારા સુરતમાં કાચા પપૈયા સાથે ઘણા દુકાનવાળા ભાઈ ગાજર પણ ઉમેરે છે. તો કાચા પપૈયા અને ગાજરનો ખાટો મીઠો તીખો ચટપટો સંભારો આજે બનાવીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ કાચું પપૈયું છે કે જેને ધોઈ લીધા બાદ ટોચ પરનો અને નીચેનો ભાગ કટ કરીને છાલ ઉતારી લઈશું. અંદર સાધારણ લાલાશ પડતું દેખાય છે, પરંતુ એકદમ કડક પપૈયું છે, એટલે કે કાચું છે. તો હવે આ રીતે મોટા હોલવાળી છીણી વડે એને છીણી લઈશું. અને અડધું ગાજર પણ લીધું છે, છાલ ઉતારી લીધા બાદ એને પણ આ જ છીણી વડે છીણી લઈશું. હવે સંભારો બનાવવા માટે ગેસ પર એક પાન મૂક્યું છે, એમાં બે ચમચી તેલ મૂકીશું, હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ અને થોડા કઢી પત્તા ઉમેરીશું. બે તીખા લીલા મરચાં ઉમેરીએ અને એક મોળું મરચું આ રીતે ગોળ કટ કરીને ઉમેરીએ અને બે પિંચ જેટલી હળદર કે જે સ્કીપ પણ કરી શકાય. અને હવે ગાજર અને કાચું પપૈયું જે છીણી લીધું છે એ ઉમેર્યું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હાફ ટીસ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ છે. હવે ગેસની આંચને મીડિયમ ટુ હાઈ તરફ રાખવાની અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરીએ. થોડો હાઈ ફ્લેમ પર જ આને બનાવવાનો છે, એ ખાસ ધ્યાનમાં રાખજો. પોણી ચમચી ખાંડ છે. સંભારો થોડો ખાટો મીઠો તીખો અને ગળ્યો જ હોય છે અને કાચો પાકો રાખવામાં આવે છે, વધારે કૂક નથી કરવાનો. ફક્ત બે જ મિનિટ આપણે એને કૂક કરીશું અને ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું. બહુ ફટાફટ બની જાય છે. તો મેં ગેસ બંધ કરી દીધો છે અને હવે અડધા લીંબુનો રસ ઉમેરીએ અને ત્યારબાદ થોડી કોથમીર ઉમેરીશું, એટલે આપણો સંભારો સર્વિંગ કરવા માટે રેડી છે. તો ફાફડા સાથે ગરમ ગરમ કઢી, મરચાં અને ગાજર પપૈયાનો સંભારો છે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.